નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વાપીમાં ભાજપનું મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરાયો. વાપીમાં વલસાડ ડાંગ લોકસભા ભાજપના ઉમેદવાર ધવલ પટેલનું પારડીના વિધાનસભાનું મધ્યસ્થ કાર્યાલય શુભારંભ રાજ્યના નાણાં અને ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી અને ભાજપના પ્રમુખના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યાલયનો શુભારંભ કરાયો હતો.
સભાના વાપી ખાતે પારડી વિધાનસભા કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. એ પ્રસંગે વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ મોહનભાઈ કંસારાજી, મહામંત્રી સંકેશભાઈ અને સંયોજક પારડી વિધાનસભાના સુરેશભાઈ, વાપી શહેર પ્રમુખ સતીશભાઈની અધ્યક્ષતામાં જે રીતે વાપી શહેરમાં કામગીરી થઈ રહી છે અને આ કાર્યાલય થવાથી વાપીના અનેક મતદારો અને કાર્યકરોને સંપર્ક કરવાનું એક સુંદર સ્થળ બન્યું છે. સાથે સાથે દરેક મતદાર પોતાનો મત આપી શકે એ માટે જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ સોફ્ટવેર લેવાનું પણ નક્કી કર્યું છે. એના લીધે દરેક મતદાર મત ક્યાં છે એ જાણી શકાશે અને વધુ મતદાન કરાવવા માટેનું આ એક ઉત્તમ સાધન છે. અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઘરે ઘરે સંપર્ક કરીને વાપી શહેર તેમજ વાપી નોટિફાઈડમાં સૌથી વધુ મતદાન કરશે એ માટેના વ્યવસ્થા કરવામાં આવી.
બરોબર, આ કાર્યાલય સુગંધ માટે ગણવામાં આવે છે.
આ કાર્યાલયમાં જેટલી પણ ચૂંટણી આપણે લડી છે એ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનું ચલન વિશેષ રહેશે અને આ કાર્યાલય એકદમ બીઝી વિસ્તારમાં આવે છે એટલે લોકોની અવર જવર પણ રહે છે અને લોકોને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના સદસ્યો અને કાર્યકરો સિવાયના લોકો પણ આ કાર્ય કાર્યાલયની વિઝિટ લે છે. એટલા માટે આ
પારડી વિધાનસભામાં કેટલી લીડથી જીતશે વિધાનસભા?
પારડી વિધાનસભા એક લાખથી ઓછા નહીં અને એક દોઢ લાખથી વધુ નહીં એ રીતના માર્જિન.